પ્રોજેક્ટનું નામ લીમડો. જેમ વધુ નીમ વૃક્ષો તેમ પર્યાવરણ વધુ સુરક્ષિત અને આનંદિત. હા મિત્રો, આ પ્રોજેક્ટ અમે ખેતી અને ખોરાક વિભાગમાં વર્ષ બે હજાર સાતમાં જંતુનાશક તરીકે લીમડો કૃતિ રજૂ કરી હતી. મિત્રો, આ લીમડો ખેતી વિભાગમાં કઈ રીતે ઉપયોગી થાય છે તે માટે આપણે પ્રસ્તાવના, લીમડાનું તેલ બનાવવાની રીત અને તેની કીટકો પર થતી અસર વિશે જોઈશું. પ્રસ્તાવના. દુનિયા આખીમાં આજે વસ્તી વધારો એક મોટી સમસ્યા છે. આ વસ્તી વધારાની મોટામાં મોટી સમસ્યા રોટી, કપડાં ઓર મકાનની છે. તેને ઉકેલવા અનાજ વધુ વવાય એ જરૂરી છે, પરંતુ જમીન મર્યાદિત હોવાથી અનાજનો વધુ ઉતાર મળે તે માટે વિવિધ જાતના રાસાયણિક ખાતરો તથા જંતુનાશક દવાઓનો ઉપયોગ કરાય છે. પરંતુ આધુનિક ખાતરો તથા રાસાયણિક જંતુનાશકોના દીર્ઘકાલીન ઉપયોગના કારણે જે ખતરનાક પરિણામો મળ્યા છે તેથી બધા ચોંકી ઉઠ્યા છે. રાસાયણિક ખાતરોના વધુ વપરાશથી ધરતીના રસકસ જલ્દી ચૂસાઈ જતાં અનુત્પાદક બને છે. આધુનિક જંતુનાશકથી પાકના અમુક જંતુ કીટકો અને રોગોનો નાશ થવાની સાથે બીજા ઉપયોગી કીટકોનો નાશ થાય છે. ભૂમિની બીજી વનસ્પતિઓને ઝેરી બનાવે છે અને માનવ તથા પશુ પંખી ઉપર પણ તેની ઝેરી અસર થાય. ભારતના જ નહીં પણ સમગ્ર વિશ્વના સૌથી પ્રાચીનતમ ગ્રંથ ગણાતા ઋગ્વેદમાં જણાવ્યું છે કે જેટલા માણસો હોય તેટલી જ સંખ્યામાં લીમડાના વૃક્ષો હોય તો તેની પર્યાવરણની પરમ શુદ્ધિ રહે અને માનવજાતિના આરોગ્યની રક્ષા તથા રોગોના નિવારણનું કામ સર્વોત્તમ રીતે થઈ શકે. તેથી જ માનવ, પંખી અને પશુ ઉપરાંત ઉપકારી જીવજંતુઓ તથા જમીનને નુકસાન ન કરે તેવા નિર્દોષ ખાતરો તથા જંતુનાશકો બનાવવા જ અમે કિંમતે સસ્તો અને ગુણમાં મોંઘો એવો લીમડો પસંદ કર્યો. ચાર્ટ નંબર એક. લીમડાનું હિન્દી નામ નીમ, વૈજ્ઞાનિક નામ છે અજાડિક્ટા ઇન્ડિકા. લીંબોળીના બીજમાંથી જંતુનાશક દ્રાવણ કઈ રીતે તૈયાર થાય છે તેની આપણે રીત જોઈએ. સૌપ્રથમ લીંબોળીઓને પાણીમાં પલાળી છાલ અને માવો દૂર કર્યા બાદ લીંબોળીના ઠળિયાઓને છાંયડામાં સૂકવવા. સુકાઈ જાય એટલે આ ઠળિયાઓનો સંગ્રહ શણના કોથળા કે લાકડાના બોક્સમાં જ કરવા. આ ઠળિયાઓને પ્લાસ્ટિકની કોથળી કે પીપળામાં સંગ્રહ કરવો નહીં, કારણ કે તેના ઉપર ફૂગ આવી જાય અને ઠળિયા બગડી જાય. એક કિલો લીંબોળીના ઠળિયામાંથી આશરે બસો પચાસ ગ્રામ જેટલા બીજ નીકળે છે. આ બીજને છૂંદીને ભૂકો બનાવી મસળીને કાપડમાં લઈ ઢીલી પોટલી બનાવી. આ પોટલીને પચાસ લીટર પાણીમાં બોળી હાથથી નીચોવી. આવી પ્રક્રિયા પંદર મિનિટ સુધી વારંવાર કરવાથી બીજમાં રહેલા કીટનાશીય તત્વ તેમજ તેલી પદાર્થોનો મિશ્ર પાણીમાં આવી જશે અને આ લીમડાનું તેલ તૈયાર. ચાર્ટ બીજો, કુદરતી લીમડાના તેલની કીટકો પર થતી અસર. સફેદ માખી નામનું કીટક જે પાકમાં વિષાણુજન્ય રોગોનો ફેલાવો કરે છે, તેના ઉપર આ લીમડાના તેલની શું અસર થાય છે તે જોઈએ તો તેલની દુર્ગંધને કારણે માખીની વૃદ્ધિ અટકી જાય છે અને પાકને થતું નુકસાન ઓછું થઈ જાય છે. બીજું, ભૂટિયું ફૂંડું નામનું કીટક જે છોડના પાનને ખાઈ તેને પાન વગરનો કરી દે છે. આથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વૃક્ષ કરી શકતો નથી. તેના ઉપર લીમડાના તેલની અસર શું થાય છે તે જોઈએ તો લીમડાના તેલને કારણે તે પાન ખાઈ શકતું નથી અને જેને કારણે તેનું જીવનચક્ર ખોરવાઈ જાય છે અને પાકને નુકસાન ઓછું થાય છે. પાન કઠેરી નામનું કીટક, જેને માઇટ પણ કહેવામાં આવે છે, જે પાકમાં પાનમાંથી રસ ચૂસી તેની લાળ દ્વારા જાળા બનાવી પાકને નુકસાન કરે છે. તેના ઉપર લીમડાની અસર શું થાય છે તે જોઈએ તો લીમડાના તેલને કારણે તેના ઈંડામાંથી બચ્ચા નીકળતા નથી, ઈયળ કોશેટો કરી શકતી નથી, એટલે કે તેની વૃદ્ધિ અટકી જાય છે. મોલો, મસી, ગળો કે સાકરીયો આ કીટકને કહેવામાં આવે છે અને એફિડ પણ કહેવાય, જે મધ જેવો ચીકણો પદાર્થ છોડી પાકની પ્રકાશ સંશ્લેષણની ક્રિયાને અટકાવે છે. એના ઉપર લીમડાની તેલની શું અસર થાય છે તે જોઈએ તો કે લીમડાનું તેલ આ મસીનું ગર્ભધાન ઘટાડી દે છે, વૃદ્ધિ ઓછી કરે છે અને તેનું રૂપાંતર ખોરવાઈ જાય છે. આ કીટકને લીલો પોપટો અથવા તડતડિયો પણ કહેવામાં આવે છે, જે વનસ્પતિમાં રોગોનો ફેલાવો કરવા માટે જવાબદાર છે. એના ઉપર લીમડાના તેલની શું અસર થાય છે તે જોઈએ. લીમડાના તેલને કારણે આ કીટક ભટકી શકતું નથી અને તેનામાં વંધ્યત્વ આવી જાય છે. આ કીટક થીપ્સના નામે ઓળખાય છે, જે પાક ઉપર લાગેલા ફૂલ તેમજ તેની પાનની સપાટી પર ઘસરકા કરી બહાર આવેલ રસને ચૂસીને નુકસાન કરે છે. તેના ઉપર લીમડાના તેલની શું અસર થાય છે તે જોઈએ તો લીમડાના તેલને કારણે તેની ઝેરી અસર જેવી વર્તણૂક થાય છે અને તેનો વૃદ્ધિ અટકી જાય છે. આ ઉપરાંત બીજા આવા અનેક કીટકોની કાર્યક્ષમતા ઘટાડી તેની વૃદ્ધિ અટકાવવાનું કામ આ લીમડાનું તેલ કરે છે.
ચાર્ટ નંબર ત્રણ, ચેતવણી. આ લીંબોળીના બીજમાંથી દ્રાવણ તૈયાર કરતી વખતે અને કર્યા બાદ તેને કદી પણ ઉકાળવું નહીં. ઉકાળવાથી એઝાડિરેક્ટિન તત્વમાં ઘટાડો થવાથી કીટનાશી ગુણોમાં પણ ઘટાડો થાય છે. હંમેશા તાજું બનાવેલ દ્રાવણનો જ ઉપયોગ કરવો. દ્રાવણને પડી રહેવા દેવાથી તેમાં વિઘટનની પ્રક્રિયા થાય છે અને તેમાં સલ્ફર ડાયોક્સાઇડ જેવી વાસ આવે છે, જેનાથી પણ દ્રાવણના કીટનાશી ગુણોમાં ઘટાડો થાય છે. એક હેક્ટરમાં ચારસોથી પાંચસો લીટરના દ્રાવણની જરૂરિયાત ધ્યાનમાં લેતા આઠથી પંદર કિલો લીંબોળીના બીજની જરૂરિયાત રહે છે. લીમડામાંથી ગર્ભનિરોધક ગોળીઓ, ડાયાબિટીસના દર્દી માટેની દવા, ચામડીના રોગ માટેની દવા, ક્રીમ તેમજ સૌંદર્ય પ્રસાધનના સાધનો જેવા કે શેમ્પૂ, નાવાનો સાબુ, હેર ઓઇલ વગેરે પણ બનાવી શકાય છે. અંતમાં અમારી ભાવના છે કે વિશ્વનો દરેક ખેડૂત આવી રીતે જૈવિક નિયંત્રણ કરી જૈવિક ખાતરો વાપરી પર્યાવરણને તંદુરસ્ત બનાવે છે. જૈવિક ખેતીથી તૈયાર થયેલ અનાજ ઘર ઘરમાં વપરાય અને વિશ્વની દરેક વ્યક્તિ રાસાયણિકની ચુંગલમાંથી બહાર આવી તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય તે ભાવના સાથે અસ્તુ. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.